શહેર પોલીસ દ્વારા સુટેક્સ બેંકના સહયોગથી નાગરિકોને આર્થિક સહાય મળે એ માટે ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. નાગરિકોને ઓછા વ્યાજ દરની લોન અપાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન અને લોન મેળો અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નાગરિકોને બચાવવાના હેતુથી સુટેક્સ બેંક દ્વારા કાર્યક્રમ યોજાયો, જેમાં 7 જેટલા લોકોને તાત્કાલિક લોન પાસ કરાવી ચેક અર્પણ કરાયા હતા. વ્યાજખોરો દ્વારા હેરાન કરાતા લોકોને સામરી પુરાવાના આધારે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવાની સૂચના પણ આપી છે. આ સાથે વ્યાજખોરને પણ એક સંદેશ આપવામાં આવ્યો છે કે સુધરી જશો અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
ઘણા બધા એવી રજૂઆતો પોલીસમાં આવતી હતી કે જો લોકો બીમારી સબબ, દીકરા દીકરીઓના લગ્ન સબબ, એજ્યુકેશન માટે જો રકમના નાની રકમની બી લોન લેતા હોય છે, તો વ્યાજખોરોના જો વ્યાજખોરો છે વ્યાજ ઉપર પૈસા લેતા હોય છે, પછી એવા ચક્રમાં ફસાઈ જતા હોય છે, જેના લીધે આ લોકો પઠાણી ઉડાની કરવા જતા હોય છે, મારામારી કરે અને ઘણા બધા કેસોમાં સુસાઇડનો બી બનાવ બનેલા છે. એને જ ધ્યાનમાં રાખી આજે ડીસીપી ઝોન 4 શ્રી વિજય ગુજ્જરના નેતૃત્વમાં એના વિસ્તારમાં ઝોન 4 વિસ્તાર છે પાંડેસરા, અઠવા, ઉમરા, વેસુ, અલથાણ, આ બધા પોલીસ સ્ટેશનના એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા, જેમાં 400થી વધુ લોકો હાજર છે અને આમાં ઘણા બધા આપણને ફરિયાદો પણ મળી રહી છે. જો તો ફરિયાદ પ્રમાણે ફરિયાદને અમે લોકો ખાતરી કરીને આગળના કાર્યવાહી પણ કરવાના છીએ. સાથોસાથ એ પણ ધ્યાન રાખવાના છીએ કોઈ સાથે અન્યાય બી નહીં થાય અને લોકોના લોન મળી જાય અને વ્યાજખોરોના ચંગુલ નહીં પડે એના માટે જે સુટેક્સ બેંકના બી અહીંયા ટીમ પૂરી છે જો લોન આપવા માટે, એની બી લોનની બી પ્રક્રિયા ચાલુ છે. અને અમે લોકો જો વ્યાજખોરોના જો બી અહીંયા જો આતંક છે, જો આ લોકોના જો એ ત્રાસ છે, એના બધા જડથી એકદમ નેસ્તનાબૂદ કરવા માટે અમારી પૂરી SURAT શહેર પોલીસના ટીમો એકદમ સક્ષમ બી છે અને મક્કમ.
4 विस्तार में 6 पुलिस स्टेशन है अपने अठवा, उमरा, वेसू, अलथान, पांडेसर और वडोदरा। यहाँ के लोगों की ब्याजखोरी की कई दिन से प्रॉब्लम थी, तो सबके लिए एक ये आज सेमिनार जैसा रखा गया है कि ब्याजखोरों से अगर आपको कोई भी दिक्कत है आप आए, हमें यहाँ बताएं। एक ही छत के नीचे यहीं पे आपका निवेदन लेंगे, यहीं पे आपकी FIR draft करेंगे और यहाँ से ही आरोपियों को पकड़ने के लिए टीम को रवाना कर देंगे। तो एक ही छत के नीचे माननीय CP sir की प्रेरणा से ये सेमिनार है, इसका आयोजन किया गया है। और साथ में ही मैं सुटेक्स बैंक की तरफ से आप लोगों के लोन के लिए जो प्रोसेस किया गया है, इन्होंने 8.5% का इंटरेस्ट रेट रखा है, पर कुछ डॉक्यूमेंट्स और आपका सिविल स्कोर, ये बैंक किसी भी बैंक के लोन के लिए ये जरूरी रहता है। तो इन लोगों ने हालांकि इसमें भी ये बहुत लिबरल है, बहुत छूट इन्होंने दी है, पर कुछ जो बेसिक डॉक्यूमेंट्स है वो और एक आपका एवरेज सिविल स्कोर ये लोन के लिए ज़रूरी है। इन्होंने 8.5% का इंटरेस्ट रेट रखा है, वो भी घटते हुए जैसे जैसे आपकी किस्त चुकती जाएगी वो आपका ब्याज है वो घटता जाएगा। तो आप सभी लोग इस चीज़ का फ़ायदा उठाएं। और मुझे ये जान के खुशी है कि 7 लोगों का ऑलरेडी ही लोन जो है वो अप्रूव हो चुका है, उनको आज चेक वितरण की जाएगी। बाकी आप में से जो लोग हैं जो लोन लेना चाहते हैं और ब्याज खोरी के खिलाफ फरियाद करना चाहते हैं, तो पुलिस स्टेशन वाइज आपके दोनों साइड पे काउंटर लगे हुए हैं। तो जैसे ही ये प्रोग्राम समापन की ओर जाए उसके बाद में आप लोग अपने अपने काउंटर पे जाके अपनी अपनी आप और लोन के लिए आपकी जो एप्लीकेशन है वो फिल करके यहाँ पे सबमिट कर सकते हैं।